નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. વિડીયો શરૂ કરતા પહેલાં તમને બધાને નાનકડી રિક્વેસ્ટ કે જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને દરરોજ આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો શીખવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. તો આજે આપણે તમને જબરદસ્ત એક ટ્રેન્ડિંગ રીલ્સ બનાવતા શીખવાડશું ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે એક જે વોટર ઇફેક્ટ છે તેની સાથે એક જબરદસ્ત સોંગ અને રિલ્સની ઉપર તમને આપણે વિડીયો બનાવતા શીખવાડશું. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલની અંદર આપણે આપેલો છે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે.
ઓ હાથની હથેળીમાં તમને ને હાચવશું.
તો ડેમોની તમે જે વિડીયો જોશે, વિડીયો બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે તમારે ડિસ્ક્રિપ્શનમાં જવાનું, સોરી તમારે આવવાનું છે તમારા ફોનની અંદર જે બ્રાઉઝર હોય તે બ્રાઉઝરની અંદર બ્રાઉઝરની અંદર આવી ગૂગલની અંદર સર્ચ કરજો alpesh creation zero one, તમને આ સાઇટ મળશે. જો અહીંયા આગળ તમને સાઇટ ન મળે તો ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાં આગળ જઈ તમે જે ડેમોની નીચે જશો તમને ત્યાં આગળ સાઇટ મળી જશે alpesh creation. રેડી, આજે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી આજે અહીંયા આગળ કોડ લખવાનો છે. કોડ છે દસ પાંત્રીસ. રેડી, આટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું. દસ પાંત્રીસ કોડ તમે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. આજે ટાઇટલ થંબનેલ દેખાઈ રહી છે, આના પર ક્લિક કરી દો. એક પોસ્ટ ખુલશે. આ પોસ્ટની ઉપર તમારે સર્ચ કરવાની છે, એટલે જ્યાં પૂરી થશે ત્યાં આગળ લખેલું જોવા મળશે ફૂલ પ્રોજેક્ટ, આના ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમારી પાસે અલાઇટ મોશનની અંદર ફૂલ પ્રોજેક્ટ એડ થશે. જો એ પ્રોજેક્ટ એડ ન થાય, કોઈ પણ એરર આવે, પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો, આપણે પૂરેપૂરું સોલ્યુશન છે તે પ્રોજેક્ટનું કરી આપીશું. રેડી, નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી દો અને પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટ જ્યારે તમે ઓપન કરશો તો આ રીતનો પ્રોજેક્ટ તમારી પાસે ખુલીને આવે છે. રેડી, અહીંયા આગળ બધું સેટ છે, સોના રિસ્ક પણ લખેલા છે, તમારે કાંઈ પણ લખવાની જરૂર નથી. અહીંયા આગળ તમારે બે ઇમેજ છે તેને સેન્ડ કરવાના છે. બે ઇમેજ તમને અહીંયા આગળ મળે છે. આ બે ઇમેજ તમે સેન્ડ કરશો તો તમારો રીલ્સ બનીને કમ્પ્લીટ થશે. તો ઇમેજ જે સેન્ડ કરવાનું છે એના માટે આપણે ફોટાનું બેકગ્રાઉન્ડ છે તે રિમૂવ કરેલું છે. જો તમારે શીખવું હોય ફોટાનું બેકગ્રાઉન્ડ કેવી રીતે રિમૂવ કરવું તો તે વિડીયોની લિંકમાં તમે ડિસ્ક્રિપ્શનમાં મળશે, ત્યાં આગળ જઈ અને તમે શીખી શકશો. સૌપ્રથમ તમારે જે ઉપર એક ઇમેજ દેખાઈ રહ્યો છે એના પર ક્લિક કરી અહીંયા આગળ તમને ઓપ્શન આવશે કલર અને ફિલ, એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી નીચે નંબર છે, નંબર ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે આગળ જે ફોટાનું તમે બેકગ્રાઉન્ડ રિમૂવ કર્યું છે તે એક ફોટો તમારે આગળ એડ કરી લેવાનો છે. જે પણ તમારી પાસે ઇમેજ હોય તેમાં તમારે એક ઇમેજ સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરશો તમારો ફોટો આગળ એડ થઈને આવે છે. રેડી, આ રીતે તમારો એક ફોટો આગળ સેન્ડ થઈ ગયો છે. ફોટાને તમારે કંઈ સાઇઝ નાની મોટી કરવી હોય તો ફોટા પર ક્લિક કરી આજે ટપકું તમને દેખાડ્યું છે વ્હાઇટ કલરનું રાઉન્ડ, એના પર ક્લિક કરી ફોટાની સાઇઝ છે તે તમે નાની મોટી કરી અહીંયા આગળ સેટ કરી શકશો. રેડી, તો આ રીતે તમારી ઇમેજ છે તેને અહીંયા આગળ નાનો મોટો કરી અને સેટ કરી દેવાનું છે. આ રીતે એક ફોટો આપણે સેટ કરી. ત્યાર પછી એક સાઈડમાં અહીંયા આગળ તમને બ્લેક સ્ક્રીનમાં ફોટો દેખાઈ રહ્યો છે, તે પણ ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને એડ કરેલો છે. તે ઇમેજ તમારે અહીંયા નીચે દેખાઈ રહ્યો છે, આના પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી નીચે નંબર છે, નંબર પર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ પણ તમારે ફોટો સિલેક્ટ કરીને પ્લસના આગળ પર ક્લિક કરી લેવાનું છે. એટલે બસ આ બે ઇમેજ તમારે સેન્ડ કરવાના હતા. બે ઇમેજ તમે સેન્ડ કરી દેશો, તમારે રીલ્સ બનીને કમ્પ્લીટ થઈ જશે. આટલું જ કરવાનું છે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો, તમારો વિડીયો સેવ થઈને આવશે. વિડીયો પસંદ આવે, બનાવવાની રીતે તમને સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યારજી ગુડ બાય.